આજ વાડીએ જઈને મશીન ચાલુ કરવું. લે સગનો આયા શું કરતો? એ સગના,
હા, હું ભોપા આય આય.
હું આ કરે તું?
આને જો નવા લઈ જાઉં છું, એટલે ટ્રેક્ટર આવે એટલે વાડીએ.
હા, આપણે ખેડૂને શું હોય, ખેતી ટાઈમે હાંકીડા હમા નમા કરીએ અને વાડીએ લઈ જવાના.
હા હા હા, આમ કેમ કરી ગયો હતો?
આમ ગયો તો પાટણે કરોડ લેવા.
હા હા હા
પછી મેં કીધું આમ રોડે રોડ હાલું ને તો મારે તને શું વાત કરી ભલામણ?
હા, શું થયું?
અરે વાત જ જવા દે, એવું થયું બાપના.
એમ?
આમ મેં કીધું આમ રોડે રોડ જાવ ને તો મેં કીધું કે આમ ભાઠામ થઈને હાલો, ઓરું પડે, આપણે જ વાડી અહીં નેરે.
હા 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 હા
તે મેં કીધું આમ ભાઠામ થઈને વિયો જાવ. તો મારી ગયો સિંહ હામો મળ્યો, એને મારી હામો આમ મીટ માંડી.
હા
પછી મેં આમ વાંકો વળીને ગદાડો લીધો, તારી જાતનો મીંદડો મારું એમ કીધું ને તે હું ભાળું એમ બરફના ગાંગડા ઘોરે ઓગળવા માંડ્યો અને આવડો કેવો થઈ ગયો.
હા. જા ને ભોપા, તારા ભોપાળા આવા ને આવા હોય.
લે
જા જા, ઘર ભેગી નો થા.
તને ખોટું લાગે જોવું હોય હાલ મારે હારે હજી બતાવું હાલ.
હા, મારે સાંભળવું જ નથી, તું જાવા દે, જાવા દે, જાવા દે.
આ હાસુ ન માને મારું ભલામણા. હું એ કા પંખો
કેમ છો દાદા?
સારું છે. હું ગઈ હતી?
હું શાક બકાલું લેવા. તમે?
હું આ કરોડ લેવા ગયો તો પાટણે.
હે, તો તમે તો હમણાં ઘરે દેખાણા જ નથી.
હા, પણ હમણે વાડીએ કામ જાજુ છે ને એટલે આવીશું.
તો આવજો ચા પાણી પીવા હો, ભૂલતા નહીં.
હા, હાનનું આવીશ. ભૂલવું આવું જ તે પાકો, આવું જ તે, આવું આવું.
હા, એમ પાક્કું હો. હા ભોપા દાદા આવજો.
હા, ઠેઠ પાટણે ગયો ને તોય કરોડ ન મળ્યું. મશીન ચાલુ કરવું કેમ? ક્યાં ગઈ?
એ આવી.
કઈક પાણી પાણી લાય. હા,
લ્યો પાણી. જેવા પાટણા.
પાટણા જઈને આવ્યો પણ ધક્કો થયો,
કેમ
કરોડ ન મળ્યું.
એવું થયું? હું શું કહું છું કે આપણે ભટભટિયું લઈ લઈ તો કેમ રે?
હા, અરે ભટભટિયું લેવાની તું કરે, અત્યારે મશીનમાં નાખવા કરોડ નથી મળતું, ભટભટિયા હું નાખો?
હા, ઈ બધુંય થઈ જાય. હું તો કહું હારું ભટભટિયું લઈ લ્યો, તમારે જવામાં કામ આવે અને મને તમે બેહાડીને લઈ જાય શકો અને અમારે પગે દુખતા મટી જાય.
ઠેક મારું હોત તે વિચાર્યું છે તે ગાંડી એમ કે ને
હા, તે તમારા આગળ પૈસા કેટલાક પડ્યા?
મારે આગળ પચીસ હજાર પડ્યા,
પણ પચીસ હજાર નું તો ભટભટિયું ન આવે હો.
પણ પચીસ નું ન આવે, મારે આગળ પચીસ પડ્યા છે. અને આપણો પકો રહ્યો ને, પકાના ઓલા બજાજ કાર્ડમાં પૈસા પડ્યા જ હશે, એટલે આપણે પકાને કહી ગયું
હા, ઈ વાત સાચી. હા, લે આવી હોત ગયો મારો છોકરો.
લે આય આય પકા આય બે
હું કહું બા, આ તમારું ઓલું પાણી બહુ ભરવા આમ ઊભું ને એવું થવું પડતું હતું ને, એટલે નોઝલ લઈને આવ્યો.
હા, કે મેં કેવો વિચાર કર્યો ખબર?
હા
મારે ને તાર બાપા ને બધે જવામાં બહુ તકલીફ પડે. મેં કીધું ભટભટિયું લઈ લઈ.
હા
તે તાર બાપા આગળ ખાલી પચીસ હજાર જ છે, તો તારા ઓલા કાર્ડમાં છે કાંઈ?
હા, મારા કાર્ડમાં છે પૈસા.
બસ.
છે?
હા, મારે બજાજ કાર્ડ રહ્યું ને એમાં ઘણી લિમિટ છે.
પણ ઓલા લોન વાળાને નો ફોન કરવો પડે?
હા તે તમે તમારી રીતે વાત તો કરી નાખજો.
પણ
હા, મારા બેનપણી છે ને મંજુબેન, એની છોકરી કરે છે બજાજનું, તો કરું ફોન?
હા તમે ફોન કરો, પણ જો પાણી આવી ગયું, લોટ ભરી નાખું ટાંકી.
વાહ વાહ મારો દીકરો વાહ.
એટલે આ ભોપો આ પંખુડીના ઘેરે શું લેવા ગયો? કંઈક હશે ખરો, લાઈન તપાસ કરવા દન.
પંકુએ ચા પીવાનું કીધું તું, તારે આમ ત્યાં આવ્યો જ નહીં કે લે ચા પીતો હતો. પંખો ક્યાં ગઈ?
લે આવો આવો પપ્પા દાદા, મજામાં?
સારું ને?
હા હારું હો, હારું થયું આવ્યા તો.
હા.
રેવો રેવો, હું ચા મૂકી દઉં થોડો.
ના ના, બે બે આ હેઠે બે.
પણ ચા મૂકી દઉં થોડો.
અરે પણ હેઠે તો બે, ચા પછી પીશું.
હા.
કેમ હમણાં આમ કઈક તું મોળે મોળે પડતી જતી હોય એવું લાગે છે મને.
ના ના, એવું કાંઈ નથી.
તને લાગે, મને લાગે છે આમ થોડીક મોળી પડતી જતી હોય એવું.
મારે છે ને એક્ટિવા લેવું.
હા,
મેં બે ત્રણ જણા પાસે પૈસા માંગ્યા પણ ઈ તો દેતા જ નથી.
તે એક્ટિવાના થાય કેટલા?
ઈ તો ઝાઝા થાય.
પણ એક કામ કર, મારે આગળ પચીસ હજાર પીડ્યા અને હારે જ છે, હું અત્યારે બેગ બેગ લઈને જ આવ્યો.
શું? હે, તો દઈશો મને?
હા, દવા જ છે ને.
તો હારું દ્યો ને, તો મારે થોડું એક્ટિવા લેવું.
હા, તો પચીસ હજાર પડ્યા છે, તારે બીજા કઈક જોગવાઈ કરી છે. પચીસ હજાર હું આપું, જો આ પચીસ હજાર રૂપિયા બેગમાં લઈને જ આવ્યો, હાલે
હારું લે.
બરોબર. હવે સા છે ને પછી પીશું, અને વધારે જે કદાચ જરૂર પડે ને તો પછી મને છે ને કે ગામમાં આવતા જતા ભેગી થા ને એ હમાસા દઈએ.
હા, તો હું પાકું તમને કહીશ પાછું હો.
મારે કપા વેચવાનો છે ને, આવે ને એટલે એમ જ આપીશ, બરોબર?
હા હા હા, તે હારું.
હાલ હું જાઉં હવે, સા ક્યારેક પીશું.
હા તે તો પીતા ગયા હોત તો.
ના વાર લાગે, મારે હજી વાડીએ જવું છે.
હા તે હારું, આવજો હો.
એ હા.
ઓલા તમારા ગામમાં એક પંખુબેન છે, એનું ઘર જોયું છે તમે?
પંખુબેન નું ઘર
હા, જે ઓલા સુંદર સુંદર છે ને ઊંચા ઊંચા છે ને ઈવડાઈ.
ઊંચા એવા છે, ધોળા ધોળા છે ની.
હા, ઈ પાતળા પાતળા છે ઊભા.
હા જોયું છે ને મેં. હાલો, અરે ઠેઠ મેં કેવું તો ન્યા ઠેઠ લઈ જાવ એમની પાસે.
હા, બતાવો ને તો મને. હા તો હાલો ને.
હાલો ગાડી બે જાઓ, હાલો
હાલો,
બે જાઓ.
બેસી જાઓ.
હા તમારું નામ હું?
મારું નામ છે હિરલ.
હાલો. એલા
આવો આવો પક્કાજી, મજામાં?
મજામાં. તમારા મહેમાન ને લાયો.
લે આ કોણ મહેમાન?
અરે કેમ છે પંખુબેન તમને?
મજામાં હો, બેસો બેસો.
બસ મજામાં. હા હા બે.
એલા પકલા,
હું એને ઓળખતોય નતો, એ તારું સરનામું પૂછતી હતી ને એટલે તારા ઘરે લાયો.
હે ઠીક,
નક્કી તું કોકના વાહ કામરા કરાવી છે એવું લાગે.
પણ એવું ન હોય એલા. તમારે ઓળખાણ ન પડી કોણ?
અરે તમે ઓલું બાઈક નતું પસંદ કર્યું એક્ટિવા?
હા તો બોલો ને.
તો એની કિંમત અત્યારે એક લાખ ને દસ હજાર થઈ ગઈ છે, તો તમે ડાઉન પેમેન્ટ કેટલું ભરશો?
હા, અત્યારે જ મારા પાસે પચીસ હજાર હે.
પણ તમારા પાસે ઓલું કાર્ડ છે?
હા, મારા પાસે કાર્ડ છે ને, મેં તમને આપ્યું તું, તમે ભૂલી ગયા.
તો બતાવો ને. પણ એમાં લિમિટ પૂરી થઈ ગઈ છે, તો એ નહીં ચાલે.
એલા પકલા, કઈ કરીને
હું હું પણ કરું,
તારા પાસે કાર્ડ નથી
મારી પાસે છે ને બજાજનું કાર્ડ.
તો દે ને મને એક્ટિવા લેવા.
તમારે તારે એક્ટિવા લેવાની?
હા દઈશ મને
હાલો, અરે હાલો, આમાં લિમિટ છે તમ તારે.
લાવો.
આમ જો, આને એક્ટિવા આપજો,
હા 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 હા, આ ભાઈના ઓલા લિમિટ છે, તો તમે હવે લઈ શકો છો એક્ટિવા.
પાક્કું ને?
હા પાક્કું.
બુક કરી.
તો હું તમને અત્યારે હે ને પચીસ હજાર આપું.
હા
અને ઓલું મેં જોયું તું ઈ જ ને, ઈ જ મોડલ ને, બ્લેક કલર.
હા, ઈ જ છે. જો તમને હું બતાવ, હા ઈ જ મોડલ તમને બતાવું. હા, બ્લેક કલર તમે જોઈ શકો છો.
હા
લ્યો જોઈ
હા, આ બ્લેક હે, હા મસ્તી છે હો.
હા હા, કેવું છે?
લ્યો
સારું છે ને?
હા,
તો સારું, પાક્કું હો, મારે બ્લેક કલર.
હા, આ જ મોડલ આવશે.
હા તો હું પચીસ હજાર લેતી આવું હો.
હા હા, લેતા આવો.
એમાં હું કહું, એ પચી લેતા હો અને અત્યારે આ પ્રોસેસ પૂરી જ કરી નાખો ને.
હા હા હા, તો તમે મોબાઈલ આપો, હું પચીસ લેતી આવું.
હા, એ લેતા હો, અને
હા
હા તો લાવો.
બીજા જે પૈસા હોય ને એ આમાં અંદર કમ્પ્લીટ જ કરી નાખો.
હા વાંધો નહીં, ચાલો. હા હા, ચલો આવી ગયો, લ્યો.
આલ્યો આ પચીસ હજાર.
હા લ્યો આ મોબાઈલ પેલા. હા
આ કાર્ડ નું થઈ ગયું ને બધું.
હા, થઈ ગયું હો હવે.
એલા પકલા, ઓલી ડિલિવરી ની તારીખ આવે ને ત્યારે તું મારે ભેગું આવીશ ને?
હા, ગાડી નહીં કાંઈ વાત પણ ગાડી જેથી લેવા જવાની થાય ને એટલે આપણે મારી ગાડી લઈને બે જઈશું, પછી તારી ગાડી લઈને આવતા રહીશું.
હા, ગાડીની કે બીજા શેની હોય? હા હા, તે હારું. તો હું હા તે આવજો હો.
તો સારું, હવે હું જાઉં છું હો. હા હા, અને તમે ટાઈમે આવી જજો હો.
હા હા,
હા વાંધો નહીં, ચાલો.
એલા પકલા, હારું થયું.
સા બનાવીને પા પીવાની જ હોય ને.
ચા પીવો? હાલ બનાવું હો.
કેમ છો શીતલ માસી?
બસ મજામાં. આય આય બટા, કેમ છે? હારું ને?
સારું છે ને તમને?
હા હારું. આવો બે બે. હું બટા, તાર મમ્મી શું કરે?
બસ ઈ મોજ કરે. તમારે કેવું તબિયત પાણી ને એવું?
મારે તો હાઈ ક્લાસ છે.
હા તો વાંધો નહીં માસી.
ઈ બધું ઠીક. ઓલો અમાર ભટભટિયાનું શું થયું?
હા માસી, એમાં તમારે છે ને પેલા ડાઉન પેમેન્ટ ભરવું પડશે, અને અત્યારે એની એ કિંમત છે ને એક લાખ રૂપિયા થઈ ગઈ છે.
એવું છે?
પેલા નેવું હજાર હતી, અત્યારે લાખ પૂરા થઈ ગયા.
તો ભરવા કેટલા પડશે ત્યાં?
એમાં તો તમારે છે ને અત્યારે લગભગ પચીસ જેવા ભરવા પડશે.
એમ ને? તે પછી તો છે તાર દાદા ઘરે બોલાવું.
હા હા, બોલાવો.
એ ક્યાં ગયા, સાંભળો છો કે નહીં?
હું છે?
પણ ઓલો ભટભટિયાનો કલર કીધો તો ઈ જ રાખ્યો.
હા, એ બ્લુ કલર જ તે.
અરે ઓલો વાદળી કલર નું જોઈશે.
હા, ઈ માસી ઈ જ કહેવાય, બ્લુ જ કહેવાય એને. વાદળી કયો તમે, હું બ્લુ કહું.
ઓ હા, તો વર વાંધો નહીં.
હા
હું શું કઉ છું, ઓલા પચીસ હજાર આપો આને, ઓલું ભટભટિયું નથી લેવું.
હું ભટભટીયો હમણે આપણે આઘું નાખવું પડશે.
કેમ?
મારે ઓલો મંડળીનો સાહેબ આવ્યો ને તે આપણે મંડળી જમીનની ભરવાની પચીસ હજાર મેં એને દઈ દીધા.
હા, અરે તમને કીધું નહોતું કે ભટભટિયાના ભરવાના છે, ભટભટિયું લેવું છે?
પણ મને શું ખબર કે અત્યારે જ લેવાનું છે. મેં દિવાળી ઉપર લઈશું.
તો હવે આ પકલો આવે ત્યારે થાય ઓલું કરે તો.
એના કાર્ડમાં પડ્યા છે ને બજાજના કાર્ડમાં, આ એ પકડાના કાર્ડમાંથી લઈ લઈશું, મોડે હુલા પડે.
હા, થોડીક વાર બેહો, હમણાં આવે ને મારો છોકરો પછી ઓલું કરી નાખે ફોનમાં તો થઈ જાય.
હા હા
હા,
એ પકા અહીંયા આય, અહીંયા આય બટા, અહીંયા આય, અહીંયા આવતો રે અહીંયા.
તારી મા પાસે આવ્યો હતા
બટા ઓલું આપણે ભટભટિયું નહોતું લેવાનું, એટલે આ બેન આવ્યા છે તો ઓલું કાર્ડમાં નથી કરવાનું આપણે આ બેનને.
હું હા હા, ઓલું તમારું ભટભટી ગયું.
હા, તાર બાપા માટે જોયું ઈ વાદળી કલરનું.
ફોન મારો કઈ ખોવાઈ ગયો એવું લાગે,
માસી ઓર્યું ગીસામાં.
અરે આ કેટલો ભૂલક્કડ છે બે બેટા.
એટલે ખોટીના ગુંજામ ફોન છે ને ભૂલાય ક્યાં મૂક્યો એમ કહી દે.
ભૂલાઈ ગયું.
દે.
લાવો માસી મોબાઈલ.
અરે આ કેમ આમ કરે છે? અરે બટા ફોન દે તા બેન જોઈ દે. લે છગનભાઈ આવો આવો, કેમ છે? હારું છે ને?
હા હા, સીતારામ સીતારામ.
આય આય સગન આય
માસી આમાં બેલેન્સ જ નથી.
હે
બેલેન્સ નથી આમાં.
એટલે
અરે આમાં પૈસા જ નથી.
પણ હું પૈસા નથી જોતો ખરી, મોબાઈલ જોયા વગર તને કેમ ખબર પડી કે આમાં પૈસા નથી?
પણ નથી માસી, હું સાચું જ કહું છું તમને,
પણ તું ખોલ તો ખરી, ખોયલા વગર કેમ ખબર પડે?
નથી.
એલા કાલ લગી તો બતાવતા તા આમાં પૈસા.
હવે કાલ લગીન તમારે બતાવતા પણ અત્યારે નથી, એનું શું કરવું?
એલા કાલ લગી તો આમાં પૈસા હતા, આજે કેમ નથી?
હે ભાઈ, તમે હમણાં જ આમાંથી કેશ પેમેન્ટ કર્યું, આ ઈ જ કાર્ડ છે આમાં.
ઈ કાર્ડ છે.
હે બેન શું બોલ્યા તમે?
હા, આમને હમણાં જ આમાંથી કેશ પેમેન્ટ કર્યું તો આ કાર્ડમાંથી.
હે એલા ક્યાં પૈસા નાખ્યા? આ બેન કે છે હું સાચું બોલ.
એ હવે પકલા ક્યાં આ બધા પૈસા તે નાખ્યા તારા કાર્ડમાં હતા ઈ?
ઈ નહીં બોલે, ઈ નહીં બોલે, એ મને ખબર છે ક્યાં નાખ્યા,
કા કેમ નહીં બોલે?
હે છગનભાઈ તમને ખબર છે ક્યાં નાખ્યા છે?
ખબર જ હોય ને.
કયો ને?
કહું
હાચું કહી જ દેવાય ને, હાચું હાચી માં હોય ને એને હોત કહી દેવાય.
એનું કહી દઉં, તારું કહી દઉં.
હા તઈ તો કઈ જ દ્યો તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય હમણાં.
ઓલી પંખું નહીં, પંખું નહીં લેવાનું હતું,
હા તો ઈ ભલે ને લે, એમાં અમારે હું?
તેની પાસે પૈસા નહોતા ને ત્યાં આનું કાર્ડ આપીને એના પૈસા આને ભર્યા છે.
આણે એને કાર્ડ આપ્યું અને એને અમારામાંથી મોટરસાયકલ લીધું.
હા હા, લઈ લીધું ને એને આવી હતન જાય છે બે દીમાં.
એટલે હાચું બોલ, ક્યાં પૈસા ક્યાં નાખ્યા? હાચું બોલ, બોલી જા હાચું. નાખ બે ત્રણ નાખ નાખ ને.
હું એમ કહું છું કે ઈ પંખુની આગળ લેવાની કે આપણે ભટભટિયું લેવું તું, પંખુને લઈ દીધું.
દિવાળું દિવાળું પૂછ્યું, દિવાળું તે તો ભલામણા
હે કેમ સમજતો નથી?
તઈ હું પણ
ઊભો થા, ઊભો થા.
હું કામ લઈ દીધું એને? એ પૈસા ક્યારે દે હે ઈ પાછા? તને પૂછું છું, બોલતો જ.
એને એને એમ કીધું
સાંભળ સાંભળ, હું કે
એને એમ કીધું હું દિવાળીએ પૈસા પાછા દઈ દઈશ.
ત્યાં પકલા ગાંડીના જ્યાં હોય ને આમ પૈસા તું વેફરી નાખી, આપણે ઘરે નો જરૂર હોય.
એટલે આ ભોપા માપમાં રે, માપમાં રે, તું કાંઈ ઓછીનો નથી.
હે સગનભાઈ,
એટલે આ સગના,
હે,
હું થયું?
આને તો કાર્ડમાં આપ્યા, આને રોકડા ઈ પંખુડે ને પચી આપ્યા છે.
આણે આપ્યા છે
સગના, એટલે
હા, પચીસ હજાર,
કેટલા? હે
સગના આવું નો કાંઈ ડખા
હે બાપા,
પચીસ હજાર.
કરે.
હા, તારો છોકરો પછી તારી જેવો જ હોય ને.
હે બાપા, તમે કે
અરે ઉશીના દીધા, ઉશીના.
તમે ઉછીના થાય કાકા, મને મારો બા નાખો આને, આ નાખો.
હું એમ કહું છું, બાપ દીકરાને ઘરનું મૂકીને તું તું ને તારો બાપો બે ઘર બારીને તીરથ કરો. તારા બાપે તો પચી દીધા, તે તો મૂર્ખા એક લાખ રૂપિયા, એક લાખ દઈ દીધા.
ઉભા ઉભા રહ્યો ભાઈ. હે બાપા, તમે કે.
હા.